નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કાંસોની સફાઈ કરવામાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. શહેરની ભૂખી કાંસ, મસિયા કાંસ અને રૂપારેલ કાંસમાં જે પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે તેમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને સ્ટેટ વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે. તેમના જણાવ્યા અનુસાર કાંસો સાફ કરવા માટે માસ્ટર ફ્લોટિંગ પોકલેન મશીનને કાંસોમાં પાણીમાં ઉતારી સફાઈ કરી છે. તેનું ચૂકવણું કરવાની દરખાસ્ત આવતીકાલે મળનાર સ્થાયી સમિતિમાં રજૂ થયેલ છે, જેમાં ટોટલ 16,44,000નો ખર્ચ થયેલ હોય તેની ચૂકવણી તથા આગામી એક મહિના સુધી તેને ભાડે રાખવાની દરખાસ્ત છે. ત્યારે મળેલ માહિતી મુજબ અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં ભૂખી કાંસ પસાર થાય છે, જેમાં આ મશીન એટલું પહોળું છે કે અંદર ઉતરી શકે તેમ જ નથી. ત્યારે જે જગ્યા પર આ મશીનથી સફાઈ જ ન થઈ હોય તો તેની ચૂકવણીનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો અને આ સંદર્ભે સ્ટેટ વિજિલન્સ દ્વારા તપાસ કરાવી ખોટી રીતે પાસ થતા બિલો અટકાવવા અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ પુષ્પાબેન વાઘેલા દ્વારા કરવામાં આવી છે.
સૌથી પહેલાં તો Vadodara મહાનગરપાલિકા તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી કરવાના નામે 50-50 લાખ રૂપિયાની પહેલાં ફાળવણી થઈ દરેક કાંસોની સફાઈ કરવા માટે. પછીથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને એવું સપનું આવ્યું હશે કદાચ કે ભાઈ, અમે બોમ્બેથી ખાસ પ્રકારનું drain master floating Poclain machine લઈ આવીએ તો રાતોરાત કોર્પોરેશનના વિસ્તારની અંદર આ મશીનથી અમે કામગીરી કરીએ અને આગામી દિવસોમાં કોર્પોરેશનના પોતાના મત વિસ્તારમાં પાણીનો ભરાવો ના થાય એ વિચારીને એમણે મશીન લઈ આવ્યા. આ મશીનનું ચૂકવણું આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળવાની છે. એમાં પાલિકામાં 5/2/2024થી 21/6/2024 સુધી ખાસ પ્રકારના ડ્રેઇન માસ્ટર ફ્લોટિંગ પોકલેન મશીનથી પ્રાયોગિક ધોરણે ભૂખી, મસિયા અને રૂપારેલ કાંસમાં પાણીમાં ઉતારીને આની સફાઈ કરી છે. હકીકતમાં ભૂખી કાંસની અંદર એક પણ દિવસ આ મશીનથી સફાઈ નથી થઈ. સાદું મશીન જે કોર્પોરેશનનું છે, વિકલપુરથી આવે છે, એનાથી સફાઈ થઈ છે. પણ આ ફ્લોટિંગ માસ્ટર પોકલેન મશીન છે એનાથી એટલા માટે નથી થઈ કે કાંસ બિલ્ડરોના લાભાર્થે સાંકડો કરી દીધેલો છે અને આ મશીનને જગ્યા પહોળી જોઈએ, એટલે આ મશીન અમારા ત્યાં કાંસમાં ફાવે તેમ નહોતું. એટલે અમે પણ જ્યારે આ મશીન બતાવ્યું આપના Media મારફતે, ત્યારે અમે પણ અધિકારીનું ધ્યાન દોર્યું કે આપણા ત્યાં આ મશીન લેજો, તો કહે છે કે આપણા ત્યાં મશીન આવે એવું જ નથી. અને આજે પણ મેં મારા જવાબદાર અધિકારી સાથે વાત કરી છે કે આપણા ત્યાં કેટલા દિવસ આ મશીનથી કામગીરી થઈ અને ઉત્તર ઝોનમાં જે અમારા ત્યાં વોર્ડ નંબર 1 ને 2માં થઈને ભૂખી કાંસ છે ત્યાં કેટલા દિવસ કામગીરી થઈ, તો એક પણ દિવસ કામગીરી થઈ નથી. અને વાત એવી છે કે તમારે 28 દિવસનું ચૂકવણું લઈને આવો છો તો 28 દિવસમાં ક્યાં ક્યાં કામ કેટલા દિવસે કર્યું એ બી તો બતાવવાનું હોય. તો કામમાં માત્ર નામ લખ્યા છે, ક્યાં કેટલું કામ થયું એ લખ્યું નથી. ફોટા મૂક્યા છે, ક્યાંના છે એ એમને જ ખબર છે. એટલે મેં સ્ટેટ વિજિલન્સની માંગ કરી કમિશનર શ્રી સાથે, કારણ કે અહીંનું જે વિજિલન્સ ખાતું છે એ દાંતને નખ વગરનું છે. એટલે આ વિજિલન્સમાં તો અમે ગમે એટલા કાગળો લખીએ છીએ, એનું કંઈ થતું નથી. એટલે મેં કમિશનરશ્રીને આજે પત્ર લખ્યો છે અને માંગ કરી છે કે સ્ટેટ વિજિલન્સની ઇન્કવાયરી થાય, ભૂખી કાંસની અંદર કેટલા દિવસ કામ થયું અને એનું ચૂકવણું કેટલું થયું, કારણ કે આ તો આખરે નાગરિકોના વેરાના રૂપિયા છે અને નાગરિકોના વેરાના રૂપિયાનું ચૂકવણી થયા બાદ પણ તમે Vadodara શહેરમાં હમણાં પૂર જેવી પરિસ્થિતિનું જે નિર્માણ થયું એ સત્તાધીશોના પાપે થયું. નથી કાંસોમાં પૂર આવ્યું કે નથી વિશ્વામિત્રીમાં પૂર આવ્યું અને વિસ્તારમાં પાણી પૂરના ફરી વળ્યા, લોકોના ઘરોમાં બબે ચાર ચાર દિવસ સુધી પાણી રહ્યા, લાખોનું નુકસાન થયું, એ પણ નાગરિકો ભોગવે છે અને નાગરિકો વેરા ચૂકવે છે, એના પણ આ ખોટી રીતે જો રૂપિયા ચૂકવવાના થતા હોય તો અને કાલે કામ પરત મોકલી ભૂખી કાંસમાં કેટલા દિવસ કામ થયું અને એના કેટલા રૂપિયા થયા એની સ્ટેટ વિજિલન્સ ઇન્કવાયરીની માંગ મેં કરી.